હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. આજે અમે આવ્યા છીએ ભાવનગર સીદસર અને પાઇપનું કારખાનું છે અહીંયા. આ શિંગડા પાઈપ બને છે, પાણીના રેજા જે આપણે સબમર્સિબલ મોટર ડારમાં અથવા કૂવામાં અથવા ડેમમાં અથવા કેનાલમાં નાખવાની હોય તો લાંબી પાઇપલાઇન કાળી કઈ રીતે બને છે એનું આજે તમને વર્ણન સાથે બતાવવાનું છે. તો એવા એક કારખાને અમે આવ્યા છીએ સીદસર ભાવનગર મુકામે. તો મિત્રો, આ વિડીયો મારો જોતા રહેજો અને તમને અથી ઇતિ કઈ રીતે પાઇપ બને એ પણ બતાવવાનું છે.
બની સરતા વાર લાગે ને પાછી તો બની જાય તરત. એમ આમાં 30 વાળો ક્યાં છે રજો?
હાલો મિત્રો, જુઓ આમાં આ બધી પાઇપ તૈયાર થઈ ગયેલી છે અને આ પાઇપ છે ને એ 1.5ની છે અને સામે પડી છે એ 2.5ની પાઇપ છે અને આ પણ 2.5ની પાઇપ છે. હમણાં તમને બતાવી. આ 3 નંબરની પાઇપ કહેવાય. જુઓ મિત્રો, 3 નંબરની આવી રીતની પાઇપ છે. આના ગુંડલા વાળેલા છે, પેકિંગ કરેલા છે, વાહનમાં ચડાવવામાં સરળતા રહે એ માટેથી જુઓ આ પેકિંગ કરેલું છે. હમણાં આપણે આ પેકિંગ કઈ રીતે થાય, કઈ રીતે પાઇપલાઇન બને એ પણ આપણે બતાવવાનું છે. જુઓ મિત્રો, આ 4ની પાઇપલાઇન છે કે જાડી મોટી પાઇપલાઇન અને આમાં આ 10ની મોટર હોય ને, 10ની સબમર્સિબલ, તોય આની અંદરથી પાણી એમ કહેવાય કે એનું પાણી બહાર નીકળી જાય, હમાઈ જાય અને આને કોઈ નુકસાન થતું નથી, એવી રીતે આ તૈયાર કરેલી છે. તો હવે જો આમાં બધે તૈયાર પાઇપલાઇન પડી છે અને આ છે ને મિત્રો, નાના નાના ડારમાં નાખવાની હોય ને મોટર આપણે, એની આ પાઇપો છે. જુઓ આ બધી નાની નાની ભૂંગળીઓ જેવી છે ને દેખાય ને, એ બધી આ પાઇપો એ રીતની છે. જુઓ મિત્રો, આ 20 ફૂટિયા રેજા છે. આ જે લોકવાળા હોય છે, આ આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર જ હશે કે આ લોકવાળા છે એ કટકે કટકે આપણે પાછા પાણી છોડવું હોય તો છોડી શકાય. ત્યાંથી કટકો એમ કહેવાય કે નોખો પાડી શકાય એવી રીતે આપણે ખેતરોની અંદર પાણી ચલાવી શકીએ એ રીતના રેજા છે 20 ફૂટના. આ ત્રણના રેજા છે. આ પડ્યા છે એ 4 નંબરના રેજા છે. આ જુઓ, સરસ મજાના અને ગેજમાં પણ જોરદાર છે. આ પાઇપલાઇનને કંઈ પણ થતું નથી અને ગેરંટી સાથે આપે છે આપણને. જો મિત્રો, આ છે ને પાઇપનું પેકિંગ થાય છે આવી રીતે અને સામેથી પાઇપ બનીને આવે છે. તો આપણે અંદર પણ જઈશું અને જોઈશું કઈ રીતનો આ પાઇપ બને. જો આ રીતે પેકિંગ થતાં થતાં આવી રીતે એને પ્લાસ્ટિકથી બાંધવામાં આવતા હોય છે. આવી રીતે મોટું છક્કર હોય, છક્કર ઉપર આ પાઇપલાઇન ગોઠવાતી જતી હોય છે અને આ બાજુ જો બને છે આવી રીતે. આ પાઇપ છે ને આવી રીતે અહીંથી નીકળતી જાય અને આ રીતે ગોળાકારમાં એક એમ કહેવાય કે ગોઠવાતી જતી હોય છે. અહીંયા પાઇપ બનીને નીકળતી જાય, જુઓ આવી રીતે. તો અહીંયા ઠંડી પાડવાની હોય છે આને. પાઇપ ગરમ થઈને આવતી હોય ને એટલે ઠંડી પડતી જાય, ઉપર પાણી નમાતું જાય. તો આ પ્લાસ્ટિકના ગઠ્ઠા આવે એનો આવી રીતે ભૂકો કરવાનો, આ રીતે. ગરમ થઈ અને અહીંયા નીકળે. પછી આવી રીતે ઠેલીઓ ભરાય અને પછી પેલિંગ ચક્કીમાં નાખવામાં આવે. જો આ કમ્પ્રેસર મોટું જબર છે, આમાં આવી રીતે નાખવામાં આવે. આ પ્લાસ્ટિક છે, આ પ્લાસ્ટિકના ટુકડા છે આ લાઈનના, અને આ પાઇપ ગરમ થાય એટલી બધી કે આની અંદર ઓગળે, ઓગળે પછી એની અંદર પાઇપ બનતી જાય. પાઇપ બને પછી સામે નીકળે.
આ મિત્રો પ્લાસ્ટિકના થેલા ભર્યા છે, એને પેલી સક્કીમાં નાખી અને એને એમ કહેવાય કે ભૂકો કરવાનો. એ ભૂકો આ સક્કીમાં પાછો ગરમ થાય, ગરમ થઈ અને કોથળામાં પડે અને પછી આપણે એને હામી સક્કીમાં નાખવાનો, ત્યાંથી ગરમ થઈ ઇલેક્ટ્રોનિક ઓટોમેટિક ગરમ થઈ અને પછી અહીંયા પાઇપલાઇન ડાયરેક્ટ નીકળતી હોય છે. જુઓ, આ રીતે પાઇપ બનતી બનતી નીકળી જાય અને એને ઠંડી કરવામાં આવે. ધીમે ધીમે હાલતી જાય પાઇપ આવી રીતે. તો પાઇપ બને પછી આવી રીતે આગળ ઉપર ખેંચાતી આવે. એક સ્પ્રિંગ જેવી આની ચેન છે, એ ચેનથી આગળ જઈ અને આગળ પેકિંગ થાય. જો મોટું ગૂંથણું બને છે આપણે સાદી ભાષામાં. આ રીતે એનું માપ આવે એ પ્રમાણે એનું પેકિંગ કરી અને કટ કરવામાં આવે અને તમે જે માપનો ઓર્ડર આપો એ માપની અહીંયા પાઇપ બની જાય છે. તો ગેરંટી સાથે અહીંયા પાઇપ બનાવી દે છે. હાલો મિત્રો, તો આપણે પાઇપના કારખાને આવ્યા છીએ અને મારી સાથે શક્તિભાઈ છે, શક્તિસિંહભાઈ. અને કઈ રીતે આ પાઇપ બને, કઈ કઈ પ્રકારની પાઇપો બને આ કારખાનામાં અને તમામનો ભાવ કઈ રીતનો હોય છે એ તમને વિગતવાર જણાવશે.
અહીંયા અમારે નળ કનેક્શનના અડધાના પાઇપથી માંડીને 1-6 સુધીના પાઇપ બને છે.
પછી આપણે ખેતીવાડીના કયા કયા પાઇપ બને?
ખેતીવાડીમાં જેવા કે સ્પ્રિંકલર છે, પછી અઢીના પાઇપ છે, ત્રણના પાઇપ છે, બેના પાઇપ છે.
શિંગડા પાઇપ એટલે લાંબો રેજો.
હા, રેજો.
હા, અને એના ભાવ શું શું હોય કે બધાના અલગ અલગ ભાવ હોય?
ભાવ બધાના અલગ અલગ હોય.
હા, જેવો ઓર્ડર આપે એ રીતની પાઇપ અહીંયા બને છે અને પાઇપ છે એ ખાતરીપૂર્વક તમને બનાવી દે અને ગેરંટી સાથે કે કોઈ એની અંદર એર હોય તો તમને પાછી બદલાવી દે એવું બધું ગેરંટી આપે છે. અને હું ઘણા સમયથી અહીંયા પાઇપો ભરવા આવું છું.
અલગ અલગ ગામડા બધા.
ભાવનગરના તમામ ગામડાઓ અને માત્ર ને માત્ર ખાતરીપૂર્વકનું કારખાનું આ અહીંયા સીદસરમાં આવેલું એકમાત્ર છે. ચાલો મિત્રો, તો આપણી સાથે અંગત મિશ્રા છે, જે કારખાનામાં પાઇપો બનાવે ને એ મિત્ર છે, તો એમની સાથે થોડીક વાતચીત કરીએ કે અંગતભાઈ, कैसे ये पाइप बनता है, तो थोड़ी आपके पास से माहिती लेना चाहता हूँ।
जी नमस्कार दोस्तों, मैं अंगद मिश्रा यूपी से हैं और ये झांझरिया पाइप सीदसर भावनगर में है। इस कंपनी में मैं 6 साल से ऑपरेटिंग का काम कर रहा हूँ और आधा से लेके 6 तक का पाइप बन रहा है यहाँ पे। और मैं बताऊंगा कि कैसा मटेरियल है, कैसे बनता है। आप वीडियो में बने रहिए हमारे साथ। यह है मटेरियल, इसको बाहर से आता है, फिर इसको कटिंग करते हैं इस मशीन में। कटिंग करने के बाद में फिर इसमें आता है, इसमें हीटिंग टेम्परेचर दे के गर्म करते हैं। गर्म करने के बाद में एसी में डिग्री गर्म हो जाता है, फिर यहाँ से माल फिर इसमें आता है मशीन में। इसमें डालने के बाद में फिर आगे निकलता है और आगे आप पाइप देखिए कैसे बनेगा। मुझे कटिंग करो तो फिर से बताऊंगा
શું
कि इसमें बंडल बनता है, बेटा गुजराती भाषा में बोलो।
આવી રીતે ત્યાંથી પાઇપ નીકળ્યા બાદ અહીંયા આવી રીતે આમ ગોળ વીંટાઈ જાય છે,
અને પેકિંગ થઈ જાય,
પેકિંગ થઈ જાય.
સરસ, ધન્યવાદ અંગતભાઈ તથા શક્તિભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે આ પાઇપ કઈ રીતે બને છે એની અમને સરસ મજાની માહિતી આપી અને તમારું કારખાનું કાયમને માટે ચાલુ રહે, તમારો ખૂબ ખૂબ વેપાર થાય એવી અમે શુભેચ્છા આપીએ છીએ. અને હવે મિત્રો, આ વિડીયો અમે અહીંયા પાઇપ કઈ રીતે બને છે એ અમે અહીંયા પૂર્ણ કરીએ. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.